નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ચણાના વાહનની હરાજી લઈને. તારીખ 19/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ચણાના બજાર થોડાક ઢીલા એવું લાગે છે. જનરલ બજાર છે 1050થી માંડીને 1070 75માં જાય છે. સારા માલનું નામ 1090નું પડ્યું છે. બહુ સુપર આવે તો 1100નું પડી શકે, પણ બજાર ઢીલા હોય એવું કહી શકાય. તો ચાલો જોઈ લઈએ ચણાની હરાજી.
એ બોડી બી પડી ભાઈ, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 ભાઈ. એ બોડી બી પડી 40 રૂપિયા. એ 1040 રૂપિયા કહો ભાઈ, 40. એ 40 રૂપિયા ભાઈ. એ 40 રૂપિયા ભાઈ, 40. હાલો ભાઈ, 40 રૂપિયા, 40.
41, 41 કયો?
41, 42, 42, 44, 45, 46. એ 46 રૂપિયા, 46 રૂપિયા ભાઈ. 47, 48, 49, 50, 51, 52.
ઓલું ભેગું છે.
એ 52 રૂપિયા, 52 રૂપિયામાં કરો સી હરી.
1052.
એ 1051 રૂપિયા, 51 રૂપિયા.
1100 નીકળી ગયા ને હવે.
એ 52, 53, 54, 55, 56, 57, 8, 1, 8, 8, 8, 8, 10, એ 7, 10, 8, 9, 69, 71, 72, 72, 72 રૂપિયા ભાઈ. એ 72, એ 73, 74, એ 75, 76, 75, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 89, 89 રૂપિયા, 89 રૂપિયા નૌકા.
1089, 1089.
51, 52, 53, 55, 56, 8, 1, 8, 8, 12, 4, 10, 9, 69, 71, 70 રૂપિયા ભાઈ. એ 70 રૂપિયા, એ 70 રૂપિયામાં કરો ભાઈ જાય.
1070, 1070.
51 રૂપિયા, 51 રૂપિયા, 51 ભાઈ, 51. હાલ 51 રૂપિયા.
ગેરંટી વાળું હો ભાઈ, પીળું હોનું ભાઈ.
એ 51 રૂપિયા, 51 ભાઈ.
હિંમતભાઈ બોટાદ કરતો છે.
હાલો ભાઈ, 51 કરો, 51, 51, 51. એ 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા. એ 64 રૂપિયામાં સી હરી.
1064. ઘટી ગયા.
હાલ ભાઈ, આના 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. એ 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા, 1050 ભાઈ. એ 1000.